कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
મ્યુઝિક બંધ કરો. Okay, good afternoon.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આમ તો આપણે ઇન્ડિયાથી યુકે આવ્યા પછી આ રૂટીનમાં પહેલો શનિવાર છે.
હા.
આપણે ફાલ્કનમાં જઈ, શાક લઈ અને પછી મંદિરે જઈએ.
મંદિરે જઈશું. આજે વાંચને તો નવરાત્રીમાં જવું હતું કે ચલો આંટી જઈએ કાલે. કાલે ક્યાં?
આજે?
આજે પ્રી નવરાત્રી છે.
કોણ આવે છે?
નામ ભૂલી ગયું. હા, રામગઢિયા હોલમાં છે.
ઓલું મજબૂદારી.
હા, એ જ આવે છે, હા. એટલે મેં કીધું કે રહેવા દે, કાલે લંડન જવાનું છે અને મારે આખો દિવસ હમણાં શોપ કરવાની હોય અને પછી બીજી નેક્સ્ટ આવશે ને એમાં જઈશું એમ.
હમ હમ હમ.
મેં કે ઓકે, નહીંતર એની ઈચ્છા હતી આજ. આશાબેનની નહોતી ને મારી નહોતી. આજ મંદિરના હું કંઈ કે દર્શન થશે ઘણા ટાઈમ પછી. મને એટલી ઈચ્છા આમ થઈ ગઈ છે ને મહારાજને મળવાની.
1.5 મહિનો થઈ ગયો.
1.5 મહિનો થઈ ગયો. આપણે ગયા ત્યારે લગભગ દર્શન કરીને જ ગયા હતા, કંઈક કામ માટે આપણે ગયા હતા.
બધી વસ્તુ લેવા ગયા હતા.
અને હા, અને ચલ, ટ્રોલી નથી લેવી, બાસ્કેટ જ લઈને બહુ નથી લેવાનું.
ઓલો ગોલ્ડ કોઈન લેવા ગયા હતા.
હું ને પપ્પા છે ને હવે નેક્સ્ટ વીક ડાયટ કરશું થોડું. ફૂલ્લી ડાયટ નહીં, પણ થોડું થોડું ડાયટ કરશું અમે. તારે જે ખાવું હોય ને તું લઈ શકે છે. થોડુંક લેઆઉટ ચેન્જ થઈ ગયું કેમ ફાલ્કનનું? કાચા. હા, આપણી બધી છે ને આ ઇન્ડિયાની વેરાયટી છે એટલામાં આ બધી ચોકલેટો છે. આ મેંગો. ના ના, આ તો બધી મોસ્ટલી તો બધી ઇન્ડિયાની જ છે, પણ આ જે છે ને એ વાત બી તારી બરાબર છે. ચા મારી ફેવરેટ છે. આ હું લઈશ, મને બહુ ભાવે છે. ચાલ, આ લઈ લે મારી માટે. મેગી મેગી ના ખવાય, પણ એકાદું બોક્સ તું લઈ શકે છે. હા, બરાબર છે. એક સુગરનું પેકેટ લઈ લે કા ના.
આપણે
તો ફાલતુમાં જ છે, પણ વેજીટેબલ ડિપાર્ટમેન્ટમાં આવ્યા છે આપણે.
હા.
તારે કઈ લેવું હોય તો કે છે.
હું તરબૂચ લઈશ અને લીચી હોય તો.
લીચી તો જોવી પડે, ચેક કરી લે લીચી છે કે નહીં. ફેવરેટ વસ્તુ એ પાછી મળી ગઈ મને. ચાલ, થઈ ગયું શોપિંગ ફાઇનલ. બીજું કઈ તારે લેવું હોય તો ફટાફટ લઈ લે. શું લેવું છે તારે?
જીરું સોડા.
હે?
જીરું સોડા.
એ તો તારે અહીંયા આવે એટલે લેવાની જોઈએ હોય તો.
કાંઈ લઈ લેવું પડશે.
જીરું સોડા નથી, જો હોય ને તો એટલામાં જ હોય.
હા, લઈ. મમ્મી, આ ક્યારનો પૂછું છું.
એવું છે, લીચી એક લે.
એટલે આ તો
અત્યારે ના ભાઈ હોય તો શું ખોટું, કઈ નહીં, બે લઈ લે.
મને લીચી તો ભાવે છે. હાથમાં લેવી પડશે કાચી.
હમ હમ ચલ, થોડીક ટ્રાફિક છે, ફટાફટ જતા રહીએ ફીલ કરાવવા.
આ બેગ લઈ લીધું.
હમ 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 સમર હોલિડે ને સેટરડે ને એ મેલ્ટન રોડ, એવું લાગે આપણે ઇન્ડિયામાં આવતું ફરતા હોય ને એવું જ લાગે. કલાક થયું હે રાજેશ?
હમ.
કેટલા મહિના પછી જોયું મેલ્ટન રોડ? 1.5 મહિના પછી એક્ઝેક્ટ. કેમ બીજું બેન ઘરે ગયા હતા, પણ ડાયરેક્ટ બારોબારથી જતા રહીએ એટલે અહીંયાથી ના આવે એનું. હવે મેલ્ટન રોડનું કંઈ મિસ થાય ખાવા પીવાનું કંઈ અત્યારે?
કશું જ નહીં.
એમ તો ઇન્ડિયાથી આવ્યા પછી તો ના જ થાય. હવે એક મહિનો મિસ નથી કરવાનું કાંઈ. આવી ગયું મારું ફેવરેટ ટેમ્પલ યુકેમાં છે ને, મારા સેકન્ડ નંબરની ફેવરેટ, શું કહે કે આ મંદિર હોય ને તો આ મંદિર. પેલું કયું છે રાજેશ?
કેન્ટન રોડ હોય.
હા, પણ હવે ફર્સ્ટ નંબર પર આ આવી ગયો. હવે ભગવાને મને બોલાવી નહીં પાછી ત્યાં એમ. હું ત્યાંથી ભગવાનને કહીને આવી હતી હું ટેમ્પરરી જાઉં છું એમ, એટલે ભગવાને મને અહીંયા પરમેનન્ટ કરી દીધી. એટલે હવે મને આ મારા જરે લગાવ લાગી ગયો. ભજન મિસ થતા હતા. દર્શન બંધ છે, હમણાં કરાવીએ પછી.
મારા ભાગતી રે. હરે કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીઓ, જોઈને જીવ સુંદર મૂર્તિ રે. હરે કૃષ્ણ. રૂડા લાગો છો રાજ મંદિર મારે આવતા રે લાગો છો રાજેન્દ્ર મંદિર મારે આવતા રે રૂડા લાગો છો. રામાય નમઃ. ઓમ ભાર્વિકાય નમઃ. ઓમ ભક્તિનંદનાય નમઃ. ઓમ બૃહદ્વરધરાય નમઃ. ઓમ સિદ્ધાય નમઃ. જય સદગુરુ સ્વામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી. સ્વામી નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ. રસિયા જોઈ રૂપાળી કોટરુડી રે કાવડી પરથી ગગન ગેલડા રે લોલ. જગદીશ જોઈને જાઓ વારણે રે લોલ. મારા રસિયા રાજીવને મરમ કરી બોલ મારે.
કાલની હું ખીચડી જ ખાઉં છું. આશાબેનને એવું જ છે ને, ખીચડીનો સેકન્ડ ડે
ખીચડી ખાધી, આજ બપોરે ખીચડી ખાધી.
સેમ યર. પણ બપોરે તો નથી ખાવા મળી, પણ રાજેશે ખાધેલી છે.
આજે પણ ખીચડી.
ખીચડી જ ખાવાની છે ને. કોણ વાંચા ને? પણ છે ને, હવે નક્કી કર્યું, ફ્રાઈડે ખીચડી નહીં બનાવવાની ઘરે. મંડે, ટ્યુઝડે, વેનસડે કરી દેવાની, ફ્રાઈડે નહીં કરવાની ખીચડી. આપણે સેટરડે તો આપણું મેન્યુ ફિક્સ જ હોય છે, એટલે હા. અવતાર કહેવાય આ. કુર્મા અવતાર છે. હા. આ મને લાગે કે પેલાનું ડેકોરેશન છે, પાટોત્સવનું છે ને. બહુ ક્યુટ છે કા? હા. મને લાગે ઊંઘ આવી લાગે ને એવું લાગે છે. હા. આવી ગયો બોલાવો તમારે. મેં કીધું 5-10 મિનિટ.
નહીં, સાડી પહેરી હોય તો આમાં.
ચેતના આંટી નહીં, પણ કદાચ ખુલી જશે એનાથી ગાંઠ.
એના નેલ મોટા જ છે.
પણ 10 નો હુસતી હોય અમુક ટાઈમ, એવું બી બને એમાં.
લાય બેટા, હા.
આ કદાચ છે ને.
એક દોરો કદાચ ખેંચે ને તો બીજો ઢીલો પડે.
થોડી વાર બેસવા જો ને આશીષભાઈ, થોડી વાર બેસવા જો ને.
મીતાએ આપી.
તમારે લંડન જવાનું છે કેમ? લંડન બ્રિજ જોવા જવાના છો?
દર વર્ષે કરે.
હા, જોઈ આવો. આમ તો કાન મજા આવી ગઈ ને મંદિર આવીને? કાન મિસ કરતો હતો મંદિર. તું કઈ મંદિર મિસ?
જોયું અમે.
હા.
અડદની દાળ ને બાજરીના રોટલા કર્યા હતા.
અને
નહીં એમ કરીને વેયો કે મેં નહીં ભાવતું હોય ને
એને એમ કે મને એમ કે તે કંઈક સારું બનાવ્યું છે ઘરે કે. એ નકર ખાતો ન આવે કે નકર હું ખાતો આવત, મને એમ કે તે કંઈક સારું બનાવ્યું છે. તો મારા ઘરે ખીચડી હતી.
અમે હાદી ખીચડી કરી તો આ લોકો એકટાણા રહ્યા ને તો થોડી કમથી બનાવી, કા વઘારેલી કા હાદી કા દાળ.
હા, આમ પંક્તિને કેટલો પ્રેમ છે તારા માટે કે રાખડી આ છોડી નાખ કાઢવાની હોય ને બદલે તારા માટે બાંધે છે.
સ્કૂલ ચાલુ થઈ ને તોય આજે આ રાખડી છોડવાની હોય, આ બાંધે છે.
હા, પણ બાંધે છે તો તું ને.
છોડવાની હોય આજ, બાંધવાની ન હોય.
પણ ના, પણ એટલે રાખડી મારી નથી, બીજા કોઈકની બાંધું છું એમ કે છે. હા,
ચલો આવજો.
મેં જોઈ હતી તમે બાંધ્યું તું એ.
જય સ્વામિનારાયણ.
આવ્યા તમે બહુ ફરી આવ્યા ને કાળા કાળા થઈ ગયા.
જય સ્વામિનારાયણ.
આ તો ધોળા થઈ ગયા. બાકી થાઈલેન્ડ આવ્યા પછી તમે જોયું હોય.
હજુ થોડોક દે
હા હા
હા, ત્યાં તો કાળું કાળું પણ ખારા પાણીમાં નાહ્યા હતા કે
આફ્રિકાથી આવ્યા હોય એવું લાગતું હતું.
હા.
બહુ નાયા હતા. હા,
બહુ મિસ કર્યા કાનભાઈ. જય સ્વામિનારાયણ. મોટો ઊંચો જ વધતો જાય, મારે આમ જવું પડશે.
હા, તમને એ હિંચકો આમ.
ચેર, હા, ટકો માર દે બસ. હાઈ હાઈ.
હા, કાનનો ફેવરેટ જગ્યા કેમ?
હાલો કાન, આપણે હવે થોડુંક.
રહેજો મંજુબેન, આ બાજુ રહ્યો નહીતર.
કપડાને લીધું
હા, જય સ્વામિનારાયણ.
ના, કાંઈ નહીં થાય,
હા, લ્યો ઉભા રહો. હા, આ બાજુ આવતા ને આ બાજુ.
ઓકે,
હમ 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 ના ના,
ના, એ પછી ઢીચણ પથારી
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય.
આપણે જ નહીં થાય, વાંધો નહીં આવે, નો વાંધો. આ એક સીટને પ્રોબ્લેમ.
એમ નથી જોયું તો ગરમ, એટલે
એ ન થાય એ ભાઈ.
શરદી થઈ ગઈ તમને?
ગરમ પાણીમાં રાખડી એવું નથી.
ના ના, કાંઈ હમણાં પાણી
ઠીક, હા હા
ખાલી સવ
પીધું ખાલી.
ઠીક, હા હા, બરાબર.
માટે જોયું છે એમ ને?
કાને હિંચકો છે એના માટે ખબર તને?
જાઓ તો
આ બોડીમાં બ્લડ હોય ને, એનું સર્ક્યુલેશન થાય.
હા.
આમાં બધા ફોર્સ આવે ને બ્લડમાં
હા
અપ એન્ડ ડાઉન થાય ને એમ.
હા હા. અને એવી કઈ વસ્તુ છે કે તમે ગમે એટલું ખાવ તો ધરાય જ નહીં?
સેલરી.
સેલરી તો અમુક આ લોકોને હોય, એવું કઈ વસ્તુ છે એમાં?
બગાસા કે ને
હિંચકા.
હિંચકા ખવાય, બગાસા ખવાય.
નહીં, હિંચકા ખાવ તો ધરાવ નહીં તમે એમ.
હા,
હમ હમ હમ.
વાવ.
તોડી નાખતો.
તમને શું કઈ કે ફેર બેર નથી ચડતા કઈ?
બીતો બીતો નથી ને,
પણ આ પણ નીચેનો આવ્યો કાન એવો હલકો નથી અમારો.
એની ગેરંટી લઈ લીધી છે.
એટલે કહાન અમારે હલકો નથી.
આજે કેટલા વર્ષ પહેલાની ગેરંટી છે.
બસ હવે.
ઓલા દાણુથી આવ્યા હતા ને રાજેશ, એ કોના જેવા કહું, બહુ હેવી ચેમ્પિયન બે, મા દીકરી બે હેવી ચેમ્પિયન.
જો કેટલા ફાસ્ટ ચલાવે છે. કહાનને મજા આવી ગઈ છે.
એ બેને બેસાડ્યા, પછી દાણુવાળા અમારા રમેશભાઈને બેસાડ્યા, પછી ચાર જણા પાંચ જણા બેસાડ્યા હતા, બે ઓલી બાજુ બે આ બાજુ.
તો તો હવે તો સેફ છો તમે.
એટલે
હા,
તો 25 વર્ષ થઈ ગયા ક્યાંક લાકડું.
અને આ ગટર છે ઉપર લોખંડનું,
લાકડું નથી ને, લોખંડ છે
લોખંડ.
હે, અને નીચે એને ઓલા બોલ્ટ
એટલે નો થાય કે.
આવજો.
આવજો. હા હા,
Thank you.
એક વાં નાખ્યો ઓલી બાજુ, એક અહીંયા.
બધાને હપેતરા જ બાટતી હતી હું,
Okay, thank you લઈ આવ્યાના બદલે આભાર તમારો.
બે ત્રણ ના હતા. હા, કઈ નહીં, એમાં શું લાવવાના જોઈને અમે.
હા હા, મારે એવું છે, રિવર્સ કાઢવું તો મારે ધ્યાન રાખવું પડે કે અડી જાય, ખબર ને.
સારું ચલો.
ચાલો આવજો મળ્યા.
હા.